જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આગળના સત્સંગમાં આપણે નાથદ્વારામાં આવેલ શ્રીનાથજી મંદિરનો ઇતિહાસ અને મંદિરમાં આવેલા દરેક સ્થાનોની ભાવના શું છે તે બાબતનો વિચાર કર્યો હતો. હવે આપણે નાથદ્વારામાં બિરાજતા શ્રીનાથજી બાવાનો એક અદ્ભુત ચમત્કાર અને અલૌકિક ચરિત્રનું અવગાહન આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. ખૂબ જ સુંદર અને અદ્ભુત પ્રસંગ છે. સૌપ્રથમ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે હવે શ્રીનાથજી બાવા મેવાડમાં બિરાજીને અનેક પ્રકારની લીલાઓ કરી રહ્યા છે. શ્રીનાથજીને પોતાની કૃપા શક્તિનો નિજ ભક્તોને સાનુભાવ કરાવવો છે અને પોતાના કોઈ અનન્ય નિજ ભક્તનો વિરહ સંતાપ દૂર કરીને દર્શન આપવાની ઈચ્છા થઈ કે જેવી રીતે વ્રજમાં શ્રી ગિરિરાજજી ઉપર બિરાજીને બાદશાહનું નિમિત્ત બનાવીને ચતુરા નાગાને દર્શન દેવા ટોડના ગનામાં પધાર્યા હતા, તેવી જ રીતે આપના એક ભક્તની હજારો વર્ષની વિરહ વ્યથા દૂર કરવા શ્રીનાથજીએ નવો ખેલ શરૂ કર્યો કે આ તરફ શ્રી ગિરિરાજજીથી શ્રીનાથજી ઉઠ્યાને 4 વર્ષ જેવો સમય થયો ત્યારે બાદશાહ ઔરંગઝેબના ગુપ્તચરોને ખબર પડી કે પર્વતવાળા દેવ તો દૂર દૂર મેવાડના પર્વતોની વચ્ચે જઈને વસ્યા છે. બાદશાહને કાને મેવાડનું નામ પડતા જ જૂના વેરની આગ એના મનમાં ભભૂકી ઉઠી અને બાદશાહે પોતાની જંગી ફૌજ તૈયાર કરી અને મેવાડ તરફ કૂચ આદરી. હવે આ ખબર મેવાડમાં પહોંચતા જ સાવચેત મહારાણાએ યુદ્ધની તૈયારીઓ આદરી દીધી. પોતાના કુટુંબીજનોને udaypur થી કોઈ સુરક્ષિત ગુપ્ત સ્થળે રવાના કરી દીધા અને પોતે 40,000 સુરવીર રજપૂતોનું સૈન્ય લઈને નાહર મગરા નામના સ્થળે આવીને પડાવ કર્યો.
અને એ જ દિવસે બાદશાહની ફોજે પણ raisagar ઉપર પોતાના દેરા તંબુ તાણ્યા. વાતાવરણ ભારે તંગ બની ગયું. કોઈ પણ ક્ષણે ધમાસાણ યુદ્ધ ફાટી નીકળવાના ઈંધાણો વર્તાવા લાગ્યા. જ્યારે બાદશાહની ફોજ મેવાડમાં આવી પહોંચી એ જ દિવસે શ્રીનાથજીએ ગંગાબાઈને આજ્ઞા કરી કે તમે શ્રી દાઉદજીને કહો કે અહીંથી થોડે દૂર એક મગરા પાસે, એટલે મગરો એટલે કે જે પર્વતની ટેકરી હોય છે કે નાનકડા પર્વતને મગરો કહેવામાં આવે છે, કે આ મગરા પાસે બાટરા નામનું ગામ છે, તેની નાળમાં એક અત્યંત રમણીય સ્થળ છે. ત્યાં અનેક પ્રકારના વૃક્ષોનું સઘન વન છે. કેવડો, કેતકી, ચમેલી વગેરે પુષ્પોની સુગંધથી તે સ્થળ મહેકી રહ્યું છે. અમને 3 દિવસ માટે ત્યાં પધરાવે. એ મગરાની ગુફામાં એક ઋષિ હજારો વર્ષથી તપશ્ચર્યા કરી રહ્યા છે અને એમના ચિત્તમાં એવી આકાંક્ષા છે કે શ્રીનાથજી મને આ પર્વતમાં જ પધારીને દર્શન દેશે ને જ્યારે દર્શન દેશે ત્યાર પછી જ હું આ દેહનો ત્યાગ કરીશ, ત્યાં સુધી આ દેહ ટકાવી રાખીશ. જ્યાં કાળની પણ ગમ્ય નથી એવા એ ઋષિશ્વરને અમારે દર્શન દઈને મુક્તિ આપવી છે, માટે અમને ત્યાં લઈને ચાલો. 3 દિવસ પછી અમે પાછા સ્વસ્થાને આવીશું. બાદશાહની ફોજ ત્યાં સુધી raisagar ઉપર જ પડી રહેશે. ત્યારે ગંગાબાઈએ ચિંતાયુક્ત સ્વરે પૂછ્યું કે ત્યાર પછી વાલા? ત્યારે શ્રીનાથજીએ હસતા હસતા કહ્યું કે ત્યાર પછી એ બાદશાહ છે અને અમે છીએ, સમજી લઈશું. તમે ચિંતા શા માટે કરો છો? અમારો રથ તૈયાર કરાવડાવો. ગંગાબાઈ દ્વારા શ્રીનાથજીની ઈચ્છા જાણીને શ્રી દાઉજી મહારાજે તત્કાલ રથ તૈયાર કરાવ્યો અને શ્રીનાથજીને રથમાં પધરાવ્યા. શ્રીનાથજી ગુપ્ત રીતે બાટરા ગામ તરફ પધાર્યા. વચ્ચે આવતા રસ્તાઓમાં જ્યાં જ્યાં પણ વિષમ માર્ગ આવતો ત્યાં ત્યાંથી શ્રીનાથજીનો રથ પસાર થતી વખતે એ માર્ગ સરળ બની જતો અને પર્વત ઉપર જ્યાં ખાડા ટેકરા આવતા ત્યાં દાઉદજી મહારાજ ગાદી પથરાવી દેતા, જેથી રથમાં વિરાજમાન શ્રીનાથજીને રંચકવું પરિશ્રમ ન પડે. આવી રીતે શ્રીનાથજી એ પર્વત ઉપર પધાર્યા અને બીજે દિવસે ભોગના દર્શન ખોલ્યા. તે સમયે પેલા ઋષિશ્વર પોતાની ગુફામાંથી બહાર નીકળીને શ્રીનાથજીના દર્શન કરવા માટે આવ્યા.
શ્રીનાથજીના દર્શન કરીને ગદગદ થઈ ગયા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પોતાની સાથે નીલકમલની એક માલા ગૂંથીને લાવ્યા હતા તે અંગીકાર કરાવવા માટે સન્મુખ ઉભા રહ્યા. વૈષ્ણવો, આ પૃથ્વી ઉપર નીલકમલ ક્યાંય થતા નથી, દેવલોકમાં જ થાય છે. આ ઋષિની ગતિ દેવલોક સુધી હતી, તેથી પોતાના તપોબળના આધારે ત્યાં જઈને શ્રીનાથજીને માટે તેઓ નીલકમલ પધરાવી લાવ્યા હતા અને માલા સિદ્ધ કરીને તૈયાર કરી રાખી હતી કે ક્યારેક શ્રીનાથજી દર્શન દેવા તો પધારશે ને, અને પધારે તો હું શું ભેટ ધરું એ વિચારે આ ઋષિએ અગાઉથી જ આવા અપ્રાપ્ય ઉત્તમોત્તમ પુષ્પોની માળા સિદ્ધ કરી રાખી હતી અને પોતાના તપોબળ વડે એને કરમાવા પણ નહોતી દીધી. પરમ કૃપાળુ ભક્ત વત્સલ શ્રીનાથજીએ તે ઋષિશ્વરને નિકટ બોલાવીને આજ્ઞા કરી કે તમે નીલકમલની જે માલા સિદ્ધ કરીને રાખી છે તે તમારા હસ્તથી જ અમને ધારણ કરાવો અને તમારો મનોરથ પૂર્ણ કરો. આજ્ઞા થતાં જ ઋષિશ્વરે તે માલા શ્રીનાથજીના શ્રીકંઠમાં ધરાવી અને પોતાની પાસે મલિયાગર ચંદનનો 1.25 સેર વજનનો એક ટુકડો હતો તે ભેટ દઈ. આમ અતિ ઉત્તમ પ્રકારની બંને ભેટ ધરાવીને ઋષિશ્વરે ફરીથી શ્રીનાથજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પછી ઊભા થઈને પોતાની ગુફા તરફ ચાલવા લાગ્યા. ત્યાં જ ભગવદ કૃપાથી વૈકુંઠમાંથી વિષ્ણુના દૂતો વિમાન લઈને આવ્યા અને આ ઋષિને આદર સહિત વિમાનમાં બેસાડીને વૈકુંઠમાં લઈ ગયા. તેનો ઉદ્ધાર થઈ ગયો. શ્રીનાથજીએ શ્રી દાઉજી મહારાજને આજ્ઞા કરી કે ગ્રીષ્મ ઋતુમાં અમને ચંદનની કટોરી આવે છે, તેમાં ઋષિશ્વરે ભેટ ધરેલા ચંદનના મુઠ્ઠામાંથી થોડું થોડું ઘસીને પધરાવજો. જ્યાં સુધી આ મુઠ્ઠો પહોંચે ત્યાં સુધી હંમેશ ગ્રીષ્મ ઋતુમાં આ ચંદન અંગીકાર કરાવજો. હવે અહીંનું કાર્ય સમાપ્ત થયું છે. આવતીકાલે અમને શિયાળમાં યથાસ્થાને પાછા પધરાવજો. આજની રાત અમે અહીં બિરાજીશું. જેવી આજ્ઞા કૃપાનાથ. શ્રી દાઉજી મહારાજ શ્રીનાથજીની આ પ્રત્યક્ષ લીલાના દર્શનથી અતિ પ્રસન્ન થઈ ઉઠ્યા હતા. હવે આ બાજુ ઔરંગઝેબની ફૌજનો પડાવ એક દિવસ raisagar ઉપર રહ્યો અને બીજે દિવસે આગળ વધી બનાસ નદી ઉપર ખીમનોરમાં આવ્યો. બાદશાહે નક્કી કર્યું કે આ સ્થળે બગીચો બનાવીને રહીશ અને મહિના સુધી મહારાણાના સૈન્ય સાથે લડતો રહીશ. મહારાણાનું આટલું નાનું સૈન્ય ક્યાં સુધી મારી દરિયા જેવડી ફૌજ સામે ટક્કર ઝીલી શકશે? હવે મહારાણા રાયસિંહજીને બાદશાહના આ નિર્ણયની ખબર પડી.
ત્યારે એમણે મનોમન શ્રીનાથજીને વિનંતી કરી, હે કૃપાળુ શ્રીનાથજી, આ મલેચ્છ તો આપના નામના ઓઠા હેઠળ લડાઈ કરવાને આવ્યો છે કે જૂનું મેળ વાળવા આવ્યો છે. ખૂબ જ મોટો રક્તપાત થશે અને આપને પણ ફરીથી ઘણો પરિશ્રમ પડશે. માટે વાલા, અમારી લાજ આપના ચરણોમાં ધરી દઈએ છીએ. મારો તો એ આપની કૃપા અને તારો તો એ આપની કૃપા છે વાલા, અમારી લાજ રાખજો. એ જ સમયે શ્રીનાથજી બાટરા ગામના મગરાની સઘન કંદરામાં બિરાજી રહ્યા હતા અને મહારાણા રાયસિંહજીના અંતકરણમાંથી ઉઠેલો દીનતાનો પોકાર શ્રીનાથજી સુધી એ જ ક્ષણે પહોંચી ગયો. અને એટલે જ તો આવતીકાલે અમને સિંહાણમાં યથાસ્થાને પાછા પધરાવજો અને ઉત્થાપન ત્યાં જ કરાવજો એવી આજ્ઞા દાઉજી મહારાજને કરી હતી. હવે અહીં રાત રોકાવા પાછળ શ્રીનાથજીનો શું ભેદ હતો તે જોઈએ કે રાત પડી અને હવે શ્રીનાથજીનો ખેલ શરૂ થયો. બાદશાહની ફોજ નિશ્ચિંત બનીને નદીને કિનારે ખિમનોરના પ્રાકૃતિક સૌંદર્યને માણતી મસ્તીથી આરામ ફરમાવી રહી હતી. ત્યાં જ તો ઓચિંતાનો ખળભળાટ મચી ગયો અને અંધાધૂંધી ફેલાઈ ગઈ. સિહારમાંના શ્રીનાથજીના મંદિરના જગમોહનમાંથી અસંખ્ય ભમરાઓ નીકળીને ભયંકર પ્રતાપવાળા ધોધના વેગીલા પાણીની જેમ ખીમનોર તરફ ઘસવા લાગ્યા. ફોજના એક એક સિપાહીને, હાથીને, ઘોડાને, અન્ય પશુઓને, સાથે રહેલા બીજા મનુષ્યોને વગેરે તમામને તીક્ષ્ણ ડંખ દેવા લાગ્યા. કરોડોની સંખ્યામાં ત્રાટકી પડેલા કાળા ડિબાંગ જંગલી ભમરાઓના ગુંજારોથી સિપાહીઓ હેબતાઈ ગયા. એમાં એ કાતિલ ડંખની કારમી પીડા પડી. ઓચિંતાના આ કુદરતી ઉપદ્રવથી ફોજમાં નાસભાગ થઈ ગઈ અને બાદશાહની સમગ્ર ફોજ વેરણ ચરણ થઈને જુદા જુદા પર્વતોમાં વિખૂટી પડી ગઈ. અનેક ડંખોના ઘાવથી સૂજી ગયેલા અંગોવાળા અને કાળી બળતરાથી હાયકારા નાખી રહેલા સિપાહીઓ વગર તલવારે મહાત થઈ ગયા અને મરણ તોલ અવસ્થામાં ધૂળમાં ઠંડક મેળવા ગોથા મારવા લાગ્યા. અને જનાવરો તો પહાડો અને જંગલોમાં હણહણાટી કરતા અને ચીચિયારીઓ નાખતા ક્યાં ગુમ થઈ ગયા તેની કોઈને ખબર જ ન પડી. આવું તાંડવ ખેલા પછી ભમરાઓ પાછા વળ્યા અને મંદિરમાં જઈને અદ્રશ્ય થઈ ગયા.
આ ફૌજમાં ઔરંગઝેબની સાથે એની બેગમો પણ આવી હતી. તેમાંની એક બેગમ કે જેનું નામ રંગીચંગી હતું તે પણ નાસભાગમાં ભૂલી પડી ગઈ અને મહારાણાની સેના જે નાહર મગરામાં પડી હતી ત્યાં આવીને ચડી. મહારાણાના મનુષ્યોએ ભૂલી પડેલી બેગમની વાત મહારાણાને કરતા તેઓ પોતે બેગમ પાસે આવ્યા અને બેગમને સલામ કરી ખબર અંતર પૂછ્યા અને ધીરજ બંધાવતા અને રજપૂત ક્ષત્રિયને છાજે એવું અભય વચન આપતા એમણે બેગમને કહ્યું, બેગમ સાહેબા, તમે જરાય ગભરાતા નહીં. અમે નિશસ્ત્ર તેમજ સ્ત્રીજનો ઉપર ક્યારેય વાર નથી કરતા. અત્યારે તમે તમારા પતિથી વિખૂટા પડેલા નિસહાય સ્ત્રીજન છો કે જે અમારે માટે ધર્મના બેન સમાન છો. અહીં રોકાવું હોય તો રોકાઈ શકો છો અને બાદશાહ પાસે જવું હોય તો તમને બાદશાહ પાસે પહોંચાડી દઈએ. મહારાણાની આવી ઉદાત્ત નીતિ જોઈને રંગી ચંગી બેગમ તો અવાક બની ગયા કે દુશ્મનની પત્ની સાથે રણ સંગ્રામમાં હિન્દુ રજપૂત ક્ષત્રિયો આવો સુંદર વ્યવહાર દાખવી શકે એ વાત એના માન્યમાં જ ન આવી. એનું હૃદય પીગળી ઉઠ્યું અને ગડગડા સાદે બોલી કે ભાઈ, હું ભાઈ અને પતિ બેમાંથી કોઈને ગુમાવવા નથી માંગતી, માટે તમે આ લડાઈ અહીં જ અટકાવી દો. હું બાદશાહને જઈને સમજાવી દઈશ, મને એમની પાસે પહોંચતી કરો. ભલે બેન, તમે એવું ઈચ્છતા હશો તો અમે સંધિ કરવાને તૈયાર છીએ. હમણાં જ અમારા ખાસ વિશ્વાસુ માણસો તમને હેમખેમ રીતે બાદશાહ પાસે મૂકી આવશે. આવું કહીને રાણાજીએ પોતાના વિશ્વાસુ માણસોને મોકલીને બેગમને સહી સલામત બાદશાહ પાસે પહોંચતા કરી દીધા. બેગમની વાત સાંભળીને બાદશાહ સંધિ કરવા તૈયાર થઈ ગયો. વડાવિયાઓ સાથે જ બેગમ અને બાદશાહે મહારાણાને બોલાવ્યા. મહારાણા દરેક પ્રકારની પૂરી સાવધાની વર્તીને બાદશાહની છાવણીમાં આવ્યા. બાદશાહ ઊભો થઈને મહારાણાને ભેટી પડ્યો અને ખૂબ જ પ્રશંસા કરી. મહારાણાજી, તમે અમારી બેગમની જે રીતે ખિદમત કરી છે અને ઇજ્જત અને આબરૂ વધારીને અમારા સુધી પહોંચતી કરી છે, તેથી ખુશ થઈને અમે તમારી સાથેની દુશ્મનીને અહીં જ દફનાવી દઈએ છીએ અને દોસ્તીનો હાથ બઢાવીએ છીએ. આજના આ ખુશીના અવસર પર તમે અમારી પાસેથી કંઈક માગો. ત્યારે રાણાજીએ કહ્યું કે અમારે માગવા જેવું કંઈ નથી, છતાંય જો આગ્રહ રાખતા જ હો તો એટલું જ કહેવાનું કે તમારી વેરણ છેરણ થઈ ગયેલી ફોજને એકઠી કરીને તત્કાલિક તમારા મુલકમાં પાછા જતા રહો અને અમારી પ્રજાને ભયમુક્ત કરો. અવશ્ય એમ જ થશે, પરંતુ રાણાજી, મારી એક વાત ધ્યાનમાં રાખજો કે અમારા મુલકમાંથી પર્વતવાળા જે દેવ ઉઠ્યા છે અને તમારે ત્યાં આવીને વસવાટ કર્યો છે એ દેવ ખરેખર મહાન દેવ છે. એમનું મંદિર અમે તોડી શકીએ એમ નથી. તમે એમના હુકમમાં રહેજો. એ દેવ જ્યાં સુધી તમારા મુલકમાં હશે ત્યાં સુધી અમે મેવાડ ઉપર ક્યારેય ચડાઈ નહીં કરીએ. આવું કહીને ઔરંગઝેબ પોતાનો મુકામ ત્યાંથી ઉઠાવી લીધો. આ તરફ શ્રીનાથજી બાટરા ગામેથી સેહારના મંદિરે પાછા પધાર્યા. ઉત્થાપનના દર્શન ખોલ્યા. સર્વ દર્શનાતુર ભક્તોને શ્રીનાથજીએ દર્શન આપીને સંતુષ્ટ કર્યા. પોતાની લાજ રાખણહારને રાજવી કુટુંબ વારંવાર નમન કરી રહ્યું અને દીનતાપૂર્વક હંમેશને માટે દ્રઢ ભાવથી શ્રીનાથજીનું શરણું સ્વીકારી લીધું. લોહીનું એક પણ ટીપું રેડાયા વગર માથે આવી પડેલી જીવલેણ આફત આટલી સરળતાથી સરી ગઈ. એ શ્રીનાથજીની કૃપાનું જ પરિણામ હતું. એ વાત સૌએ એકમતથી સ્વીકારી લીધી અને ગામમાં હર્ષ ઉલ્લાસ સાથે મહાન વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. વ્રજના ઠાકુર હવે મેવાડના પણ ઠાકુર થઈ ગયા અને પ્રજાના અંતઃકરણમાં મધુર રાજ કરવા લાગ્યા. કોણ ગરીબ અને કોણ અમીર, સૌ કોઈના શ્રીનાથજી આરાધ્ય દેવ બની ગયા. આમ શ્રીનાથજી મેવાડમાં બિરાજીને હવે નવા પ્રકારની લીલાઓ કરવા લાગ્યા. આપની આવી તો અનેક પ્રકારની લીલાઓ છે કે જેનું અવગાહન આપણે હવે પછી કરીશું. ફરી મળીશું, ત્યાં સુધી સર્વેને જય શ્રી કૃષ્ણ.